Good morning everyone. આપણી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે વાત કરવી છે વિદ્યાર્થી મિત્રો સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ. એટલે ટ્વેલ્થની અંદર ચૌદમું તમારું જે ચેપ્ટર છે, જે ડબલઈની અંદર એક આખું યુનિટ છે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન. તો એની અંદર આપણે આગળ વધીએ. લાસ્ટ સેશનની અંદર વાત કરી હતી આપણે મૂળભૂત અર્ધવાહકો સિલિકોન અને જર્મેનિયમ, હોલની સંકલ્પના સાથે અર્ધવાહકમાં વિદ્યુતનું વહન, આ બધી જ ચર્ચા છેલ્લા સેશનમાં આપણે કરી હતી. ત્યાંથી હવે આપણે આગળ વધવાનું છે વિદ્યાર્થી મિત્રો. આજે વાત કરવી છે, આજના જે ટોપિકો છે તમારી સામે પ્રેઝન્ટ છે, પીએન જંકશન, એન અને પી પ્રકારના અર્ધવાહકો અને અર્ધવાહકમાં પુનઃસંયોજનનો દર. પણ આ પીએન જંકશન પહેલા એન અને પી પ્રકારના અર્ધવાહક, કારણ કે પછી જે જંકશન બનશે, રાઈટ? તો આપણે પહેલા એન અને પી પ્રકારના અર્ધવાહકો કેવી રીતના બને. અત્યાર સુધી આપણે જઈએ મૂળભૂત અર્ધવાહક. એ મૂળભૂત અર્ધવાહક એટલે સિલિકોન અને જર્મેનિયમ, જેની અંદર કોઈ બી અશુદ્ધિ ઉમેરેલી નહોતી, એટલે એને શુદ્ધ અર્ધવાહક, અંતર્ગત અર્ધવાહક તરીકે ઓળખવામાં આવે. હવે આપણે એ શુદ્ધ કે અંતર્ગત અર્ધવાહક જે સિલિકોન અને જર્મેનિયમ છે વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે અશુદ્ધિ ઉમેરવાની છે. શુદ્ધ અર્ધવાહકમાં અશુદ્ધિ ઉમેરવાથી બનતા અર્ધવાહકને બહિર્ગત અર્ધવાહક થાય. પ્રશ્ન તમને થાય કે શા માટે અશુદ્ધિ ઉમેરવી જોઈએ? વિદ્યાર્થી મિત્રો, અશુદ્ધિ ઉમેરવાથી અર્ધવાહકની વાહકતામાં સારો એવો વધારો થાય. વાહકતા વધારવા માટે એની અંદર અશુદ્ધિ ડ્રોપ કરવામાં આવે છે. આ અશુદ્ધિ ઉમેરવાની જે પ્રક્રિયા છે એને ડ્રોપિંગ કહેવાય. એટલે આ બનતા પહેલા, આ ભણાવતા પહેલા આપણે ડ્રોપિંગને સમજવું પડે. ડ્રોપ એટલે શું? તો ડ્રોપનો મિનિંગ જ થાય મિત્રો ઉમેરવું, એટલે જ પોઈન્ટ છે જો તમારો ડ્રોપિંગ. ડ્રોપિંગ એટલે શુદ્ધ અર્ધવાહક જે છે તમારી જોડે સિલિકોન યા જર્મેનિયમ, એની અંદર તમારે અશુદ્ધિ ઉમેરવાની છે. હવે પ્રશ્ન એ થાય કે કેવી અશુદ્ધિ ઉમેરવી? સ્વાભાવિક વસ્તુ છે. તો તમારે પહેલા એ ડિસાઈડ કરવું પડે કે જે શુદ્ધ અર્ધવાહક છે સિલિકોન અને જર્મેનિયમ, એ કેટલા વેલેન્ટ છે. તો આપણે અભ્યાસ કરી ગયા હે કે સિલિકોન કે જર્મેનિયમની વેલેન્સ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન છે, એટલે સિમ્પલ વાત છે કે સિલિકોન કે જર્મેનિયમ એ ટેટ્રાવેલેન્ટ છે.
તો ટેટ્રાવેલેન્ટ હોય તો એની અંદર કા પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવી પડે, કા ટ્રાયવેલેન્ટ ઉમેરવી પડે, કા એક વધારે ઉમેરવો પડે, કાંઈક એક ઓછો ઉમેરવો પડે. વધારે ઉમેરો ટેટ્રાવેલેન્ટ કરતા એક ઇલેક્ટ્રોન તો પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવી પડે અને કાં તો એક ઓછો એટલે ટ્રાયવેલેન્ટ. પેન્ટાવેલેન્ટ યા ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ એ શુદ્ધ અર્ધવાહક સિલિકોન કે જર્મેનિયમમાં આપણે ઉમેરવી છે. બસ આ ઉમેરવાની પ્રક્રિયાને ડ્રોપિંગ કહેવાય. એટલે ડ્રોપિંગનો મતલબ જ એ છે કે શુદ્ધ અર્ધવાહકમાં અશુદ્ધિ ઉમેરવાની પ્રક્રિયા એટલે ડ્રોપિંગ. અશુદ્ધિ કઈ ઉમેરવી? તો કે પેન્ટાવેલેન્ટ યા ટ્રાયવેલેન્ટ. તમારી સામે છે જો. આ અર્ધવાહક એટલે કયું અર્ધવાહક? પહેલો પ્રશ્ન. તો આ જે અર્ધવાહક છે એ અર્ધવાહકને શુદ્ધ કે અંતર્ગત અર્ધવાહક કહેવાય. શું કહેવાય? ઓકે, આ શુદ્ધ કે અંતર્ગત અર્ધવાહક છે, એની અંદર અશુદ્ધિ ઉમેરવાની પ્રક્રિયા એટલે મિત્રો ડ્રોપિંગ. ડ્રોપનો મતલબ થાય ઉમેરવું, ટીપા, ડ્રોપ આપણે કહીએ ને કે ડ્રોપ એટલે ઉમેરવું. એટલે શુદ્ધ કે અંતર્ગત અર્ધવાહક અને એ કયા છે તો એ બી તમને ખબર છે, સિલિકોન કે જર્મેનિયમ. It's okay. એની અંદર આ અશુદ્ધિ ઉમેરવાની પ્રક્રિયાને શું કહેવાય? ડ્રોપિંગ. કઈ અશુદ્ધિ ઉમેરવી? બરાબર. તો મેં તમને કીધું એમ કે સિલિકોન કે જર્મેનિયમ એ ટેટ્રાવેલેન્ટ છે, એટલે તમારે આની અંદર કા ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવી પડે ને કા પેન્ટાવેલેન્ટ, રાઈટ? એ અશુદ્ધિ ઉમેરશો તો આપણે જોઈએ કે ભાઈ શુદ્ધ સિલિકોન છે, જો ઉદાહરણ તરીકે ટેટ્રાવેલેન્ટ સિલિકોન છે કે જર્મેનિયમ, એની અંદર ફોસ્ફરસ, એન્ટીમની અને આર્સેનિક જેવી પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ અથવા એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ જેવી ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ, બરાબર ને, ઉમેરવામાં આવે છે. તો આપણે એ જોઈએ. ચાલો, શુદ્ધ અર્ધવાહક સિલિકોન, આ કેટલા વેલેન્ટ છે? ટેટ્રાવેલેન્ટ. આની અંદર આપણે ઉમેરવાની છે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ અને બીજી તરફ ઉમેરીએ ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ. પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ તરીકે આપણે નમૂના રૂપે ઉમેરીએ આર્સેનિક. કોણ? આર્સેનિક. ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ તરીકે ઉમેરીએ એલ્યુમિનિયમ. પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ છે આર્સેનિક, ફોસ્ફરસ, એન્ટીમની વગેરે, હે ને? એવી રીતના ટ્રાયવેલેન્ટ છે એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ વગેરે. પેન્ટાવેલેન્ટ એટલે કે જેની વેલેન્સ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન હોય. આ પરમાણુને આ શુદ્ધ સિલિકોન સ્ફટિકના પરમાણુના સ્થાને આપણે મૂકવાનો છે, રાઈટ? હવે આને મૂકશો તો આના હશે પાંચ ઇલેક્ટ્રોન વધારાના. પરમાણુની આજુબાજુ ચાર પરમાણુ છે, તો પાંચમાંથી ચાર સાથે એક એક બંધ સાથે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જોડાઈ જશે, પણ એક ઇલેક્ટ્રોન આની પાસે વધારાનો રહેશે. આની પાસે શું આવશે? એક ઇલેક્ટ્રોન વધારાનો હશે, એટલે આ સુધીને ડોનર અશુદ્ધિ કહેવાય. કેમ? તો કે આ જે વધારાનો ઇલેક્ટ્રોન છે એ આ પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ યજમાન સ્ફટિકને દાન કરી દે છે, એટલે ડોનર અશુદ્ધિ કહેવાય. રેડી? હવે તમે એવી જ રીતના દીકરાઓ ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો તો ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ એલ્યુમિનિયમ છે, ઓકે, જેની વેલેન્સ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે, પાડોશી ચાર હોય, બરાબર છે? ફોર એક્ઝામ્પલ તરીકે હું તમને એમ કહું જો તો તમને વધારે થોડોક આઈડિયોલોજી આવે. ચાલો, આ બધા સિલિકોનના છે પરમાણુ, હે ને? આ એ સિલિકોનનો જ પરમાણુ હતો. હાલો, એની જગ્યાએ આપણે આ પેન્ટાવેલેન્ટ ઉમેરીએ આર્સેનિક, બે પરમાણુ આર્સેનિકના નમૂના રૂપે ઉમેર્યા. હવે આના પાડોશી કેટલા છે? ચાર છે. જો આ એક, આ બે, આ ત્રણ અને ચાર, રાઈટ વિદ્યાર્થી મિત્રો? હવે આની પાસે છે પાંચ ઇલેક્ટ્રોન, તો એ શું કરશે? એક આની સાથે બંધમાં જોડાશે, એક આની સાથે જોડાશે, એક આની સાથે જોડાશે અને એક આની સાથે. એટલે એક ઇલેક્ટ્રોન એની પાસે વધારાનો ઇલેક્ટ્રોન હશે. આ સેમ બધી રીતે થશે તમને. તો આ જે વધારાનો ઇલેક્ટ્રોન છે એ આ સ્ફટિકને દાન કરે છે, એટલે આવી અશુદ્ધિને ડોનર કહેવાય. સેમ તમે દીકરાઓ અહીંયા લઈ લ્યો એ એલ. ચાલો હું તમને સમજાવું. એ એલ એલ્યુમિનિયમ પાસે વેલેન્સ ઇલેક્ટ્રોન ત્રણ છે, પાડોશી ચાર છે, જોઈ લો. તો ચાર પૈકી એલ્યુમિનિયમ એક, બે, ત્રણ સાથે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સહસંયોજક બંધમાં ભંગાણ થશે, પણ એક બંધમાં ખાલી જગ્યા પડશે. આ ખાલી જગ્યાને હોલ કહેવાય. આ હોલ શું કરે? હંમેશા ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે. કોઈ પણ વ્યક્તિ મેળવવાની વૃત્તિ ધરાવે એને એક્સેપ્ટ કરવું, મેળવવું એટલે એક્સેપ્ટર. એટલે આ સુધીને કહેવાય એક્સેપ્ટર અશુદ્ધિ, જે હંમેશા યજમાન સ્ફટિક પાસેથી ઇલેક્ટ્રોન મેળવવાની જ વૃત્તિ ધરાવે. આ ડોનર અશુદ્ધિ અશુદ્ધિ છે, જે હંમેશા યજમાન સ્ફટિકને ઇલેક્ટ્રોનનું દાન કરવાનું વિચારતું. એક ઇલેક્ટ્રોનની પાસે એકચ્યુઅલી વધારાનો હોય જ, એટલે એ દાન કરે છે, જ્યારે આ એક ઇલેક્ટ્રોન એનામાં ઉણપ છે. રેડી? એટલે એ આમ જોવા જાવ ને તો આર્સેનિક અને એલ્યુમિનિયમ બંને વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે. તમે એમ કીધું કે સર એમાં એક ઇલેક્ટ્રોન વધારાનો છે, સામે એક ઇલેક્ટ્રોન વધારાનો છે તો એની સામે એના ન્યુક્લિયસમાં એક પ્રોટોન પણ વધારાનો છે, એટલે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ થઈ ગયું. સેમ વસ્તુ એલ્યુમિનિયમમાં એક ઇલેક્ટ્રોનની ઉણપ છે, એની સામે એના ન્યુક્લિયસમાં એક ધન વિદ્યુતભારની પણ ઉણપ છે, એટલે એ પણ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ કહેવાય. તો આ આર્સેનિક પરમાણુ છે એ ડોનર અશુદ્ધિ તરીકે વર્તે છે. ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ એલ્યુમિનિયમ છે એક્સેપ્ટર, કારણ કે એની અંદર એક ઇલેક્ટ્રોનની ઉણપ રહી છે, એટલે હંમેશા એ ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની વૃત્તિ ધરાવે, એટલે આની અંદર એક હોલ રહેશે. રેડી? હવે એક ઇલેક્ટ્રોન વધારાનો રહે, આવા તો ઘણા બધા પરમાણુ ઉમેરો તો એ દરેક પરમાણુ દ્વારા એક એક ઇલેક્ટ્રોન સ્ફટિકને મળતો જ રહેવાનો છે, રાઈટ? એટલે મેજોરિટી આ ઉમેરવાથી મેજોરિટી ચાર્જ કેરિયર, મુખ્ય વિદ્યુત ભાર વાહક કોણ બને? તો કે ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર કેવો? તો કે ઋણ. ઋણને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે નેગેટિવ, અને નેગેટિવનો પહેલો અક્ષર એન, એટલે એને એન પ્રકારનું અર્ધવાહક કહેવાય. જ્યારે આની અંદર આ સુધી ઉમેરશો તો દરેક પરમાણુ દ્વારા એક એક હોલ દાનમાં મળે, હોલ વધશે, એટલે ઇલેક્ટ્રોન કરતા આમાં મુખ્ય વિદ્યુત ભાર વાહક હોલ હશે. હોલ એ ધન વિદ્યુત ભાર, ધનને અંગ્રેજીમાં પોઝિટિવ, અને પોઝિટિવનો પહેલો અક્ષર પી, એટલે એને પી પ્રકારનો. આ શોર્ટકટ ક્રાઇટેરિયા તમને આપ્યા. ચાલો હવે આપણે વિગતવાર જોઈએ તો આ ખબર પડી ગઈ ડ્રોપિંગ એટલે શું. It's okay. Dropping એટલે શુદ્ધ સિલિકોન કે જર્મેનિયમની અંદર અશુદ્ધિ પરમાણુ ઉમેરવાની પ્રક્રિયા એટલે વિદ્યાર્થી મિત્રો ડ્રોપિંગ. તો મને ખ્યાલ છે ત્યાં સુધી ડ્રોપિંગનો કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. ચાલો હવે આપણે આને વિગતવાર જોવા છે, એન પ્રકારનો અર્ધવાહક અને પી પ્રકારનો અર્ધવાહક. It's okay. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.